નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
ખેરગામ તાલુકાના આછવણી ગામના પ્રગટેશ્વર મહાદેવ મંદિરનો પ્રાગટ્યના એકતાળીસમાં દિન ઉજવણીના શુભ અવસરે ધર્માચાર્ય પ્રભુદાદા તથા રામાબાની પ્રેરણાથી શિવ મહાપુરાણ કથાના પવિત્ર શ્રાવણનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કથા તારીખ ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી દરરોજ સવારે નવથી બાર કલાક દરમિયાન ચાલશે. શિવ મહાપુરાણ કથાના શુભારંભે નાસિક ક્ષેત્ર કાળારામ મંદિરના મુખ્ય પૂજારી અને એક હજાર આઠ મહામંડલેશ્વર મહંત શ્રી સુધીર મહારાજના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ દિવસના વિશિષ્ટ અવસરે ખેરગામના રામજી મંદિરેથી ભવ્ય પોથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંપરાગત વાજિંત્રોના તાલે શિવભક્તોની વિશાળ મંડળી આ યાત્રામાં જોડાઈ હતી. યાત્રાએ ખેરગામ બજાર, ઝંડા ચોક, દશેરા ટેકરી અને રૂજવણી જેવા વિસ્તારોમાંથી વિહાર કરીને પ્રગટેશ્વર મહાદેવ મંદિર ભક્તિધામ આછવણી ખાતે પહોંચી હતી. પોથી યાત્રામાં સંખ્યાબંધ શિવભક્તોએ ઉમંગભેર ભાગ લીધો હતો. યાત્રા દરમિયાન ભક્તિપૂર્ણ ભજન કીર્તનના ધ્વનિથી સમગ્ર વિસ્તાર ગુંજતો રહ્યો હતો. આ યાત્રા આસ્થાનું જ્વલંત દ્રશ્ય બની રહી, જેમાં નાનાથી મોટા દરેક વયના લોકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. આ કથા માત્ર ધાર્મિક કાર્યક્રમ જ નહીં, પરંતુ શિવભક્તિ અને સામૂહિક ભાવનાનું પ્રતીક બની રહી છે. સવારે પૂજન વિધિથી શરૂ કરીને પોથી યાત્રા અને કથા વચન સુધીના કાર્યક્રમો સુંદર રીતે યોજાયા હતા. ભક્તો માટે બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો.
सियावर रामचंद्र की जय। नमः पार्वती पते। हर हर महादेव। प्रकटेश्वर भगवान की जय। अच्छावनी गुजरात, भगवान प्रकटेश्वर महादेव के दरबार में धर्माचार्य स्वामी यज्ञानंद जी महाराज तथा माता जी के आशीर्वाद से यहाँ प्रवचनकार अजय भाई जानी बापू द्वारा शिव महापुराण और हमारे परम भाई प्रफुल्ल भाई शुक्ला जी की उपस्थिति में आज यहाँ आरंभ हो गया। और मेरा भी बड़ा सौभाग्य है कि नासिक कालेराम मंदिर से आज मुझे यहाँ आने का सौभाग्य मिला। हमारे सभी गुजराती भाई बहनों से वार्तालाप करने का भी बड़े दिन से मन था। बापूजी ने मुझे कम से कम चार साल से बापूजी मुझे बोल रहे थे, लेकिन समय की कमी के कारण मैं आ नहीं पाया। लेकिन आज मैं धन्यभागी समझता हूँ और ये पवित्र मंदिर में, ये आश्रम में आके मैं आज धन्य हो गया। मैं सभी मेरे भाइयों को, बहनों को आशीर्वाद देता हूँ। राम जी की कृपा उनके ऊपर बनी रहे। भगवान प्रकटेश्वर जी का आशीर्वाद और बापू जी का आशीर्वाद सभी को प्राप्त हो, ऐसे कामना के साथ मैं शुभ आशीष देता हूँ। जय श्री राम, जय श्री कृष्ण।
સમાજના ચરણોમાં સ્વર્ગસ્થ મા બાપના આશીર્વાદથી અને સનાતન ધર્મની કૃપાથી, સાધુ સંતોની આશીષથી આજે અમારે ત્યાં ચોવીસ બાર બે હજાર ચોવીસના દિને શિવકથાનો પ્રારંભ થયો છે. શિવકથાના પ્રારંભના માટે અમારા વલસાડ નિવાસી અજયભાઈ જાની અને દીપ પ્રાગટ્ય માટે નાસિક પંચવટીથી કાળારામના ટ્રસ્ટી અને ને અને કુંભ મેળાના ઉપમંત્રી શ્રી સુધીરભાઈ મહારાજના હાથે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યો અને એની સાથે ખેરગામ નિવાસી પ્રફુલભાઈ શુક્લ, જેઓ દેશ વિદેશની અંદર જ્ઞાનની જ્યોત લહેરાવે છે અને તેમની અત્યારે પણ કથા આછવણીમાં ચાલે છે, એવા પ્રફુલભાઈ બાપુની હાથે દીપ પ્રાગટ્યનો પ્રારંભ થયો. કથાનો મૂળ હેતુ અમારો એ હતો કે સમાજમાં કેટલીક અંધશ્રદ્ધાઓ હોય એ દૂર કરવી, ભાઈચારો લાગણી પેદા થાય. વળી મેં નિયમ એવો રાખેલો છે કે
હિતેશ પટેલ, Jansakshi News, ખેરગામ.